આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ, પ્રકરણ બે. ઊંટ પર સુંવાળી કામઠી નાખવાને હું દરબારીગઢની બહાર નીકળ્યો હતો. મારી પાછળ મારો અંગરક્ષક પ્રીતમસિંહ પણ નીકળ્યો હતો, પણ મેં તેને પાછો કાઢ્યો. મારે આજે એકલા જ ફરવું હતું. પ્રીતમસિંહે થોડો આગ્રહ કર્યો, પણ મેં હુકમ કર્યો ત્યારે જ તે પાછો ફર્યો. ખેર, મેં તેને સાથે રાખ્યો હોત તો ઘણું સારું થાત. પ્રીતમસિંહને પાછો કાઢીને હું ગયો તે એને ગમ્યું ન હતું. તે મારી સાથે વર્ષોથી પડછાયાની જેમ રહેતો હતો. મારી માફક તે પણ અપરિણિત હતો. બંકી મૂછો, ઘેરાઘટ વાળ, શુક્લકડી દેહવાળો એ અસલ સૈનિક હતો. તે દેખાવમાં શુક્લો હતો, પણ તેના હાડકાં ગજવેલના બનેલા હતા. તેની આખી જિંદગી જાણે માલિકની સેવા માટે જ સર્જાઈ હોય તેમ તે મારું અવિરત ધ્યાન રાખતો અને એમાં તેને ગૌરવ લાગતું. એટલે જ જ્યારે મેં તેને હુકમ કર્યો કે મારે એકલા જ થોરાડ જવાનું છે ત્યારે તેનું મોઢું પડી ગયેલું. તેને દહેશત હતી કે હું ક્યાંક ભૂલો પડી જઈશ તો મહા મુસીબત સર્જાશે. પણ થોરાડની વેડીએ જવા માટે મારે ભૂમિયાની જરૂર ન હતી. બેલાશક વર્ષોથી હું ત્યાં ગયો ન હતો, પણ તેનો રસ્તો મને ખબર હતો. વળી હમીરગઢથી ત્રીસેક માઇલ છેટે જ જવાનું હતું. સંઘરી ઓલાદનો સાંઢ એટલું અંતર તો દોઢ કલાકમાં પણ કાપી નાખે. આમ છતાંય મારા કીટમાં તેણે ચાર દિવસ ચાલે તેવી પાણીની મશક ભરીને મૂકી હતી. તેટલો જ નાસ્તો, બેટરી, હવાઈ રાઇફલ, જમૈયો વગેરે ચીજો ગોઠવી હતી. ઊંટ પર ગોઠવાયેલા કાઠડાની સાથે મોટી ખલેચીમાં ખોળ પણ ભર્યો હતો. મને આ બધું વિચિત્ર લાગતું હતું. કેમ જાણે હું રેગિસ્તાન પાર કરીને સિંધ જવાનો ન હોઉં. અરે, બીજા દિવસે તો હું પાછો આવવાનો હતો. આમે આવ્યા વગર મારો છૂટકો ન હતો. મારી ભાભીએ મને બીજે દિવસે સાંજ પહેલાં રાજગઢમાં આવી જવાનું ફરમાન કર્યું હતું. ભાભીનું ફરમાન ઉવેખવાનું જોખમ તો ખુદ ઈશ્વર પણ કરી શકે કે કેમ તેની મને શંકા હતી. મારી ભાભી શ્રીદેવી પણ કમાલની ઓરત હતી. તે પણ રેગિસ્તાનની માટીમાંથી જ ઘડાઈ હતી. બિકાનેરની રાજકુમારી અને પાછી અમીરગઢના પાટવીની પત્ની, પણ તોફાની એટલી કે વાત ન પૂછો. તેના ગોળ ચહેરા પર હંમેશા તોફાની સ્મિત ફરકતું. ઠેકડી ઉડાડવામાં તેનો જોટો મળે તેવો ન હતો. અમારા રાજપૂત ઘરાનામાં ભાભીને ભાભી સાહેબ કહેવાનો શિરસ્તો, પણ હું તેને ભાભી કહું તોય ખીજાતી. તે મને એકાંતમાં તું કહીને બોલાવતી અને મારે પણ તેને તું જ કહેવું પડતું. મારો ભાઈ અનુપ તેને શ્રીદેવી કહેતો અને હું પણ જો તેને શ્રીદેવી કહું તો બરાબર ન કહેવાય, એટલે મેં નવો ઉકેલ કાઢેલો. હું તેને દેવી કહેતો અને જાહેરમાં દેવીજી કહેતો. ક્યારેક તો દેવી એવી રીતે વર્તતી કે હું મૂંઝાઈ જતો.
તે અનુપને જીવથી પણ વધારે ચાહતી, છતાં કોઈવાર મસ્તીમાં આવીને તે મારા ભાઈની સામે જ કહેતી, જો હું મહાભારતના સમયમાં જન્મી હોત તો તમને બંનેને પરણી હોત. અમીરગઢના રાજમહેલમાંથી હું બહાર નીકળ્યો ત્યારે હવામાન ખુશનુમા હતું. રેગિસ્તાનમાં પણ સવાર ખૂબ જ આહલાદક હોય છે. પ્રીતમે મારે માટે ઊંટ પણ સરસ પસંદ કર્યું હતું. સંઘારી ઓલાદના ઊંટ પર ગોઠવેલો કાઠડો શિમળાના રૂથી મઢેલો હતો. મેં રાશ પકડી અને આકોટો કર્યો. થોડી મિનિટોમાં તો હું અમારા નાનકડા શહેરની બહાર નીકળી ગયો હતો. અમીરગઢની આજુબાજુ થોડી રળિયામણી છે. આવળ, કેરા અને બોરડીના ઝાડથી મઢેલો ચરો રેગિસ્તાનમાં તો કાશ્મીરના શાલીમાર જેવો લાગે. અમીરગઢમાં લીમડાના ઝાડનું જતન તો જાણે સાક્ષાત ઈશ્વરના સ્વરૂપ જેવું થાય છે. તળાવ વેઠ્યા પછી રેગિસ્તાનની ધરતી શરૂ થઈ. અઢી માઇલ જેટલા એ લાંબા પટમાં થોડા ખેતરો છે. પછી થોડી ખડકાળ ધરતી શરૂ થાય છે. ગીરદના પહેલા ટીંબા અમીરગઢથી સાત માઇલ છેટે શરૂ થાય છે. સાડા આઠ નવ વાગતામાં તો હું એ ટીંબાઓ પાસે પહોંચી ગયો હતો. જેમણે રણમાં પ્રવાસ કર્યો હશે તે જ લોકો આ રેતીના ઢેરના ઢેરની કલ્પના કરી શકશે. ક્યાંય પંદર ફૂટ તો ક્યાંય બસો બસો ફૂટ ઊંચા રેતીના ઢગલા. ઝીણી ગીરદમાં ઊંટના પગ પણ અડધો ફૂટ ખૂંપી જતા. આપણે તો ચાલી પણ ન શકીએ. દસ વાગતા તો સૂરજના કિરણો અંગ પર દાહ લગાડતા હતા. ગીરદના એક ઊંચા ઢેરા પર મેં ઊંટ થોભાવ્યું. ક્ષિતિજ પર મને થોરાડનો ટેકરો દેખાતો હતો. આખાય વિસ્તારમાં સન્નાટો વર્તાતો હતો. પૃથ્વીના પડ પર હું અને મારો સાંઢિયો સાંઢ જાણે એકલા જ હોઈએ તેવો અજબ અનુભવ મને થતો હતો. મેં મશકમાંથી પાણી પીધું. રણમાં પ્રવાસ કરવાની પણ ટેકનિક હોય છે. દરિયાના મોજાની જેમ પથરાયેલા રેતીના તોતિંગ ઢગલા અને ઢોળાવની વચ્ચેની દરામાંથી પસાર થવું સહેલું પડતું હોય છે. મેં થોડીવાર એક ટીંબાના ઓછાયામાં ઊંટને આરામ કરવા ઊભો રાખ્યો. અડધો કલાક પછી મેં ફરીથી ઊંટને સાબદું કર્યું. મારા કપડાં પરસેવાથી ભીંજાઈ ગયા હતા. મેં મારા માથા પર ફ્લેટ હેટ પહેરી હતી, છતાં તેની બનાતમાંથી સૂરજના કિરણો ખોપરીમાં સોંસરવા ઉતરતા હોય તેવો તાપ લાગતો હતો. મારો ઊંટ પણ મોટા અવાજે ફુંગરાતો હતો. તેના મોઢામાંથી સફેદ ફીણ ટપકતું હતું. તેની ગોરાડુ ચામડી પર પણ પરસેવાનું ફીણ જામ્યું હતું. તેના ફેફસા ધમણની જેમ ફૂલતા હતા અને તેમાં થતો અવાજ મારા પગ અને સાથળ સાથે અથડાતો હતો. સાડા દસ વાગ્યાથી લૂ આવવી શરૂ થઈ હતી. આહલાદક લાગતો વાયરો ધીરે ધીરે ગરમ થતો હતો. રેતીના ઢેર પરથી હવાના ઝોલા સાથે ગીરદ ઉડતી હતી. મેં ગોગલ્સ ચડાવ્યા. બરાબર બાર વાગ્યે હું થોરાડની વીરડી પાસે પહોંચ્યો હતો. થોરાડ એક અજબ જગ્યા છે. ફ્લોરિડાના બીચ પરની કોઈ હોટલના પ્રાંગણ જેવી જ એ જગ્યા લાગે. દક્ષિણ પશ્ચિમ બાજુએ બરાબર તોતિંગ બાંકડા જેવો પા માઇલ લાંબો લગભગ અને સો મીટર પહોળો એક ખડક આવેલો છે. તેની ઓતરતી બાજુએ અને નીચાણમાં ધરતી ફોડીને જાણે કોઈ શાપિત અપ્સરા બહાર આવતી હોય તેમ એક નાનકડો ઝરો બહાર આવે છે. ત્યાં પથરાયેલ લગભગ પચીસેક ચોરસ મીટર ખડકાળ ધરતીમાં એક કુંડ જેવી જગ્યામાં એ પાણી ભરાય છે.
લોકવાયકા તો એવી છે કે સરસ્વતીના પાણી પેટાળમાંથી બહાર આવ્યા છે. ગમે તેમ પણ એ પાણી આ રણ વિસ્તારમાંના વટેમાર્ગુઓ માટે આશીર્વાદ સમાન છે. ત્યાં કોઈ વસ્તી નથી. એક તરફ ખડકાળ ભૂમિ છે અને ખડકની સામે લગભગ પાંચસો ફૂટ ઊંચો રેતીનો ઢગલો, જેને જાયન્ટ ડ્યુન કહે છે, તેવો ઢગલો છે. પૃથ્વીરાજ ચૌહાણના વખતમાં રચવામાં આવેલી એક નાનકડા ગઢ જેવી ચોકી પણ પેલા બાંકડા જેવા ખડકની પશ્ચિમ ધારે બંધાયેલી છે. તેની હાલત તદ્દન ખંડેર જેવી છે, પણ દિવાલો હજી ઊભેલી છે. ચોકીના ખંડેરથી નીચાણમાં પેલો ઝરો અને કુંડ છે. તેના પાણીમાં ગંધકની વાસ આવે છે. તેની ઉત્તરે અને રેતીના ઢેરની તળેટીમાં લગભગ અડધો ચોરસ માઇલમાં ખજૂરના ઝાડ છે. કેળા અને થોરનું નાનકડું જંગલ છે. નવાઈની વાત તો એ છે કે આખો એ વિસ્તાર મહાકાય રેતીના ઢગલાથી વીંટળાયેલો છે, પરંતુ પવનની રોજિંદી દિશા એવી છે કે પશ્ચિમ તરફ આવેલા ખડકને કારણે એ જગ્યા સલામત રહી છે. રેતીના તુફાનોને કારણે આજ સુધી તે ક્યારેય દટાઈ ગઈ નથી. ચિરંતર શાંતિસભર એ જગ્યા બપોરે પણ આહલાદક લાગતી હતી. મેં ઊંટ છાંયડે ઊભો રાખ્યો. તેને બેસાડીને કાઠડો છોડ્યો. લાંબી રાશ એક ખજૂરીના થડીએ બાંધીને તેને છૂટો મૂક્યો. લાંબી ડોક વધુ લંબાવીને તેણે થોડું પાણી પીધું અને કુંડને કિનારે ઉગેલા ખડમાં મોઢું નાખીને તેને ચરવા માંડ્યું. ઝરાના ગરમ પાણીથી મેં મોઢું ધોયું અને કપડાં પલાળ્યા. કાઠડા પરથી ખલેચી ઉતારી હાથમાં રાઇફલ લઈને હું ચોકીના ખંડેરમાં ગયો. અંદર જઈને મેં થોડું ખાવાનું ખાધું. વર્ષો પહેલાં હું ઘણીવાર અહીં આવી ગયો હતો, છતાં અત્યારે મને આ જગ્યા નવી જ લાગતી હતી. પીળા પથ્થર ગોઠવીને બનાવેલી દિવાલો પૃથ્વીરાજના દિવસોની સાખ પૂરતી હતી. ગઢ જેવી એ ચોખંડી ચોકીની ભીતરમાં ત્રણ ચાર મોટા ઓરડા હતા. તેમાંથી અવાવરું જગ્યાની વાસ આવતી હતી. એક ખૂણામાં તૂટેલો કાટલો પડ્યો હતો. જર્જરિત થયેલું લાલટેન અને બે માંચી પણ પડેલી હતી. એક ખૂણે ત્રણ ચાર કાંબળી અને ઊનની ડળી પડેલી હતી. પથ્થર હજુ ઠંડા હતા. મેં એક ખૂણો સાફ કર્યો અને ધાબળો પાથર્યો અને પછી લાંબી તાણી. જાણે વર્ષોથી હું સૂતો ન હોઉં એમ ઊંઘ્યો હતો. ત્રીસ પાંત્રીસ માઇલ ઊંટ પર સવારી કરવી એ કોઈ મોટરની રાઈડ જેવું થોડું છે. મારી કેડો અને પગ દુખતા હતા, પણ અહીં એકાંતમાં કોઈ પણ ખલેલ વગર મારી આંખો આપોઆપ મીચાઈ જતી હતી. હું શી રીતે જાગી ઉઠ્યો તેની મને ખબર ન હતી, પણ હું જાગ્યો ત્યારે મારો ઊંટ જોર જોરથી ઓરડતો હતો. પવન ખૂબ જ જોરથી વાતો હતો. ચોકીના પગથિયા ઉતર્યો ત્યાં સુધી તો મને એ પવનના જોરની ખબર પણ ન પડી, પણ જેવો હું પાણીના કુંડ પાસે પહોંચ્યો ત્યારે ભયાનક ગતિએ વાતી લૂની ઝલક મને અડી. ખજૂરીના પાન ભયાનક રીતે ઝોલા ખાતા હતા. ગીરદના વાદળા આખા વિસ્તાર પર છવાઈ ગયા હતા. મેં ઊંટને છોડ્યું અને ચોકીના મકાન આગળ લઈ આવ્યો. ત્યાં બાંધીને હું પાછો ઝરા પાસે આવ્યો.
મને મજા આવી હતી. જો તમે સલામત હો તેની ખાતરી હોય તો રણની આંધી પણ મજાની લાગે. હું પશ્ચિમ તરફના ખડક પર ચડ્યો. અહીંથી લગભગ એક માઇલ દૂર સુધી મારી નજર પહોંચતી હતી. દૂર દૂરના રેતીના ઢેર પરથી ઉમટતી અને ઊંચે ચડતી ગીરદને હું જોઈ રહ્યો. અડધા કલાક પછી ખડક ઉતરીને હું બીજી તરફ ગયો. ખડકની પેલી તરફ ખડકની તળેટીમાંથી ગીરદ ઉમટી ઉમટીને વધુ પશ્ચિમે ઉડતી હતી અને ખડક ખુલ્લો થતો હતો. મને એ જોવાની મજા આવી રહી હતી. મારા ચહેરા પર ન અથડાય તેવી રીતે ખડકના એક ઢીમચા આડે મેં જગ્યા લીધી અને કુદરતના આ અનેરા સ્વરૂપને હું જોતો બેઠો. આકાશમાંથી જાંબલી ઢોળ ઉતર્યો હતો, પણ રેતીનું તોફાન હજી શમ્યું ન હતું. ધોમ ધખેલી ધરા પર સૂરજના ઓસરતા તીરછા કિરણો હજુ તપેલા તીરની જેમ ખડક પર અથડાતા હતા. ક્યારેક ગીરદના વાદળો એ કિરણોને ધૂંધળાવી નાખતા. ગગનચુંબી થાંભલાની જેમ ધૂળોની ડમરીઓ પશ્ચિમના વાયરાની સાથે ઘુમરાતી આવતી હતી. ગીરદની તોતિંગ ચાદર આખાય થોરાડના રણદ્વીપ પર ગોરાડું ચાંદરવાની માફક પથરાઈ હતી. એ ચંદરવાના ચીરા કરતા આથમતા સૂરજના લાલ જાંબલી કિરણો અફાટ ધરતી પર અગનઝાળ વેરતા હતા. સાઠ માઇલથી પણ વધુ ઝડપે ફૂંકાતો પવન કોઈ ગેબી ધમણના ભપકાની માફક મારી સામે દેખાતા ગીરદના ઢગલા ઉપર ઝાપટતો હતો. અજબ લાગે તેવું એ દ્રશ્ય હતું. પવનની સાથે જ ગીરદનો ઢગલો વેરણછેરણ થતો અને ધૂળનું આખું વાદળ મોટા ટેકરા સાથે અથડાતું અને જમા થતું. એક ઢગલો અદૃશ્ય થતો અને બીજો રચાતો. હું જે ખડક પર બેઠો હતો તેની તળેટીમાં વાયરો તીરછો અથડાતો. ચટ્ટાનને કારણે વાયરો વધુ પશ્ચિમ તરફ પલટાતો. પરિણામે ખડક ખુલ્લો થઈ જતો હતો. હું એ ખસતી રેતી જોઈ રહ્યો ત્યાં જ મારી નજર એકાએક ચોંટી ગઈ. હું જોઈ રહ્યો. ખડક સાથે લાગેલી ધૂળનો ઢગલો ખસતો જતો હતો, ખડક ખુલ્લો થતો હતો અને સાથે તે સાથે એક બીજી ચીજ પણ ખુલ્લી થતી હતી. પહેલાં તો એ શું હતું તે મારા ખ્યાલમાં આવ્યું નહીં. મને તો એમ જ હતું કે સફેદ પથ્થરનું ટોચલું ખુલી રહ્યું છે, પણ તેવું ન હતું. ક્ષણવારમાં તો ગીરદ હઠી. મેં ગોગલ્સ ઉતાર્યા, રૂમાલથી મારી આંખો લૂછી અને હું તાકી રહ્યો. પહેલાં તો મને ખોપરી દેખાઈ. રેતીના ઢગલા નીચે દટાઈ ગયેલા આદમીની ખોપરી. મારા આશ્ચર્યનો પાર ન રહ્યો. રણમાં ભૂલા પડેલા આદમીઓ પાણી વગર દુર્દશાથી ગુજરી જાય છે તેવી વાતો અમારે માટે નવી ન હતી. પ્રાણીઓના અને મનુષ્યના હાડપિંજરો રેગિસ્તાનમાં ઠેકઠેકાણે જોવા મળે, પણ આ રણદ્વીપ પાસે કોઈ માણસ મર્યો હોય તે થોડી આશ્ચર્યની વાત હતી. રેતી જેમ જેમ હટતી જતી હતી તેમ તેમ હાડપિંજરનું વિકરાળ દ્રશ્ય ખુલ્લું થતું હતું. હું ઊભો થયો અને થોડો નજીક ગયો. રેતીના ઢગલા વચ્ચે પહેલાં એ હાડપિંજરનું માથું ખુલ્લું થયું. માથા પર હજુ થોડા વાળ કથ્થાઈ છૂંછાની માફક ચોંટેલા હતા. બંને ભમ્મરો પર પણ હજુ થોડા વાળ કાંટાની માફક ચોંટેલા હતા. આંખના ગોખલા પર ધૂળનું ઝાડું બાઝેલું હતું. નાક અડધું ખવાઈ ગયું હતું અને હોઠ પરની થોડી ચામડી સાથે ધૂળ ચીટકાઈને ચોંટી હતી. નીચેના હોઠ અને ઉપલા હોઠ વચ્ચે બોક પડી હતી અને ચાર પાંચ દાંત દેખાતા હતા. એક કાન પૂરેપૂરો ખવાઈ ગયો ન હતો, પણ તેના પોચા હાડકામાં મોટા કાણા પડ્યા હતા.
બીજી તરફનો કાન તદ્દન ખવાઈ ગયો હતો. જડબાની નીચે ફાટેલા કોલરની જેમ ચામડી અને ઘોઘળાના હાડકાનો માવો ધૂળની સાથે લપટાયેલો હતો. આથમતા સૂરજના અજવાળે એ દ્રશ્ય ભયાનક લાગતું હતું. પવનના ઝાપટાથી છૂછા જેવા વાળ હલતા હતા અને એટલે એ બિહામણો ચહેરો જાણે જીવતો હોય તેવો ભાસ થતો હતો. હું નજીક સર્યો. મારે ધૂળ હટાવવાની કોઈ જરૂર ન હતી. હું લગભગ આઠેક ફૂટ ઊંચે હતો અને આ હાડપિંજર ચટ્ટાનની લગોલગ પડ્યું હતું. ખડક સાથે અથડાઈને જમા થયેલી ગીરદ પવનથી ખસતી જતી હતી. થોડી વારમાં હાડપિંજર પરની ધૂળ ખસી ગઈ. હજુ તેના પગ રેતીમાં દટાયેલા હતા. હું નીચે ઉતર્યો. હાડપિંજરના ગળામાં માદળિયું હતું. તેના ખભા પર હજુ પણ ખમીસના કાપડના લીરા ચોંટેલા હતા. હાથ પરની બોંય ચીરાઈ ગઈ હતી. ડાબે કાંડે સોનાના પટ્ટાવાળી ઘડિયાળ એમની એમ હતી. જમણા કાંડામાં કડું પહેરેલું હતું. પાટલુનમાંના લીરા ખુલ્લા થઈ ગયેલા પેઢાની નીચેથી ઉડતા હતા. હાડકા પરથી માંસ અને સ્નાયુઓ ખવાઈ ગયા હતા. પગના હાડકાં સુકાયેલા બાવળની માફક ખુલ્લા દેખાતા હતા. પગમાં પહેરેલા જોડા અને કેડમાં પહેરેલો પટ્ટો હજુ એમનો એમ હતો. પટ્ટાના બક્કલ પર ત્રિશૂળ કંડરાયેલું હતું. એવા જ ત્રિશૂળનું ચકતું માદળિયામાંથી લબડતું હતું. બંને પગમાં જોડાની ભીતરના ઊનના મોજાના થોડા લીરા દેખાતા હતા. પાંસળીઓ તૂટેલી હતી અને મૂત્રપિંડ પાસેના હાડકામાં અને જમણા પગની જાંઘના હાડકામાં અજબ પ્રકારના ગોળ કાણા પડેલા હતા. મને આમ તો આવા હાડપિંજરમાં કોઈ રસ ન પડત, પણ અત્યારે હું એકલો જ હતો. મારે બીજું કંઈ કામ પણ ન હતું. પણ થોરાડની વેડી પાસે જ્યાં પાણી છે, જ્યાં થોડી ખજૂરીઓ છે, જ્યાં થોડું ઘાસ પણ ઉગે છે, ત્યાં આવી લાશ પડી હોય તે ખરેખર નવાઈ જેવી વાત હતી. એ માણસ કોણ હશે? ક્યારે ગુજરી ગયો હશે? કેવી રીતે અહીં પડ્યો હશે? હાડપિંજર પર ઝૂકીને મેં ગળા પરનું માદળિયું જોયું, પટ્ટા પરનું બક્કલ તપાસ્યું, હાથ પર બાંધેલી ઘડિયાળ કાઢી. પવન જોરથી વાવા લાગ્યો. હાડપિંજરની આજુબાજુની રેતી ખસતી હતી. મેં ફરી ગોગલ્સ પહેર્યા. હાડપિંજરની બાજુમાં પડેલી બીજી ચીજો પણ ખુલતી ગઈ. બાજુમાં જ ચામડાની નાની કોથળી હતી અને એક કટાયેલી રાઇફલ પણ પડી હતી. મેં પગથી ધૂળ ઉડાડી અને પેલી કોથળી ઉઠાવી. એ કોથળી વાટવા જેવી હતી. ઊંટના ચામડાનો બનાવેલો વાટવો તડકો ખાઈને બરડ થઈ ગયો હતો. તેના મોં પર ચામડાની વાદરી હતી. તેને પહોળી કરવા મારે થોડું જોર કરવું પડ્યું, પણ એ મહેનત વ્યર્થ હતી. કોથળી ખાલી જ હતી. મને આશ્ચર્ય થયું. હાડપિંજરના કાંડામાં ઘડિયાળ એમનું એમ હતું, માદળિયું એમનું એમ હતું. માદળિયા પર ત્રિશૂળની ચકતી પણ સોનાની હતી. કોઈ માણસે એ આદમીને લૂંટ કરવા મારી નાખ્યો હોય તો એ ઘડિયાળ શા માટે લઈ ગયો ન હોય? શા માટે કોથળી ખાલી હતી? તો શું એ કોથળીમાં એ સોનાની ઘડિયાળ કરતાં પણ વધુ કિંમતી ચીજ હશે?
મારા મનમાં પ્રશ્નો ઉઠતા હતા. મેં ફરીથી હાડપિંજર તરફ જોયું. એ કોઈ સામાન્ય મોતથી મરી ગયેલો આદમી હોય તેવું હું માની શકતો ન હતો. એ હાડપિંજર હતું એટલે મોઢાના ભાવ તો ક્યાંથી દેખાય, પણ મને એક બે વાતો સ્પષ્ટ દેખાઈ આવતી હતી. હાડપિંજરના પેઢાના હાડકામાં અને જાંઘમાં ગોળ તીરછા કાણા હતા. એ કાણા બુલેટ વગર થાય તે શક્ય ન હતું. વળી તેના હોઠ પાસેના ભાગ પર પણ કશુંક વાગ્યું હોય તે શક્ય હતું. મેં ખાલી કોથળી બાજુ પર મૂકી. આંધીનું જોર ખૂબ હતું. કપડામાં, વાળમાં અને નાકમાં પણ ગીરદની ઝીણી કણો ઘૂસી જતી હતી. મેં હાડપિંજરની બાજુમાં પડેલી રાઇફલ ઉઠાવી. રાઇફલ થ્રી not three હતી. તેના હાથ પર કંઈ લખેલું હતું, પણ ઉકેલાતું ન હતું. તેની નળી પર કાટ લાગ્યો હતો. તેની કેપમાં હજુ પણ બુલેટ હતી, પણ મેગેઝિન જામ થઈ ગયું હતું. હાડપિંજરના પગમાં ઝોડા પણ હતા, જોકે પગ ખવાઈ ગયા હતા. ગીધડા કે રાની વરુ કે ઝરખ જેવા પ્રાણીઓએ એ આદમીના દેહની મિજબાની ઉઠાવી હશે એ ચોક્કસ વાત હતી. કદાચ એ આદમી ખડક પર ગુજરી ગયો હોય અને ત્યાંથી નીચે પડ્યો હોય. ગમે તેમ પણ તેના પગમાં જોડા સલામત હતા. તેના ડાબા પગનો પહોંચો તૂટેલો હતો. મોજાની અંદરનો ભાગ સગતળી સાથે ચોંટી ગયો હતો. મેં એ બૂટ પણ કાઢ્યા. બૂટ લગભગ મારા જ માપના હતા. હાડપિંજરના ખમીસના થોડા લીરા પણ હાડકા સાથે ચોંટેલા હતા. તેના નિતંબના હાડકા નીચે અને સાથળની નીચે પાટલુનના લીરા હેમખેમ હતા. પાટલુન કથ્થઈ રંગનું અને ખમીસ આછા ગ્રે કલરનું હોય તેવું અનુમાન થઈ શકે તેમ હતું. મેં એ કપડાં તપાસ્યા. પાછળ ખિસ્સાનો ભાગ સલામત હતો. તેમાંથી પણ મને કશું ન મળ્યું. આજુબાજુની ધરતી પણ મેં તપાસી જોઈ. પવનમાં હવે ઝાઝો વખત ઊભા રહેવું શક્ય ન હતું. મેં બધું સમેટ્યું. હાડપિંજરને ખસેડીને મેં ત્યાંથી થોડે દૂર ખડકની લગોલગ ગોઠવ્યું. થોડા વખતમાં એ ફરીથી ગીરદના ઢગ હેઠળ ઢંકાઈ જશે તેની મને ખાતરી હતી. હાડપિંજર પરથી ઉતારેલી ચીજો ઉઠાવીને હું ઝડપથી પાછો વળ્યો. થોરાડના એ નૈસર્ગિક ઝરાના ઉપવાસમાં બાંધવામાં આવેલી કોઠીના ખંડેરમાં હું પહોંચ્યો. એ ચોખંડી ઇમારતના એક ખૂણે મેં બધી ચીજો મૂકી અને પાછો નીચે ઉતર્યો. મારા આખાઈ બદન પર ધૂળ છવાઈ ગઈ હતી. ખડકના ઓતરાતા ઓછાએ જરા આગળ ધૂળ વરસતી ન હતી. મેં કપડાં કાઢ્યા અને નાહ્યો. તપેલા ધૂળથી રગદોળાયેલા મારા દેહ પર એ પાણી ગરમ હોવા છતાં આહલાદક લાગતું હતું. ભીના બદન પર જ કપડાં પહેરીને પાછો હું ખડક પરની કોઠીના ખંડેરમાં આવ્યો. સૂરજ હવે આથમી ગયો હતો. અવાવરું મકાનમાં ખૂણે લટકતા ચામાચીડિયામાં અંધકારને કારણે જાન આવ્યો હોય તેમ ચિત્કાર કરતા હતા. ક્યાંકથી તમરાના અવાજો પણ આવતા હતા. પવનનું જોર વધતું જ ગયું હતું. ખજૂરીના ઝાડમાં અથડાતો પવનનો અવાજ અજબ લાગતો હતો. દરેક પળે મને એમ લાગતું હતું કે એ નાનકડા ખડક પર હું એકલો નથી, જાણે હમણાં કોઈ આવશે. થોડી વારમાં તો સમગ્ર વિસ્તાર પર અંધકાર છવાઈ ગયો હતો. મારો સેંધિયો ઊંટ નિશ્ચિતતાથી વાગોળતો બેઠો હતો. ખંડેરના એક ખૂણાથી હું તેને જોઈ શકતો હતો. મેં ત્યાં પડેલું લાલટેન તપાસી જોયું, પણ તેમાં ગ્યાસ તેલ ન હતું. કોણ જાણે ક્યારે એ ત્યાં મૂકીને વટેમાર્ગુઓ ચાલ્યા ગયા હશે. મોટી તોતિંગ ચોકીની દિવાલો મારી આજુબાજુ ઝળુંબતી હતી. હું જે ખંડમાં બેઠો હતો તેના પર પણ પથ્થરના ધાબામાં મોટા ગાબડા પડેલા હતા. એ ગાબડામાંથી અફાટ આકાશમાં ચમકતા તારા સોહામણા લાગતા હતા. પણ મને અત્યારે રેગિસ્તાનના રાતના વાતાવરણમાં રસ ન હતો. મને બહાર વીંઝતી આંધીમાં રસ ન હતો. મારું મગજ વિચિત્ર કલ્પનાઓથી ઘેરાયું હતું. પેલું હાડપિંજર કોનું હશે?